Rajkot માં સ્પીડ બ્રેકરને કારણે સગીરનું મોત થયાની ઘટના સામે આવી. કેવડાવાડી વિસ્તારમાં સ્પીડ બ્રેકરને કારણે ભયંકર અકસ્માત સર્જાયો. મધરાતના સમયે બે બાઇક ચાલકો પૂર ઝડપે આવતા બાઇક ચાલકે કાબુ ગુમાવ્યો અને યુવક અને સગીર બંને વીજપોલ સાથે ભયંકર સ્પીડે અથડાયા. વીજપોલ સાથે અથડાયા બાદ બાઇક ચાલકો ઉછળી અને પટકાયા. ચૌદ વર્ષના સગીરનું અકસ્માતમાં મોત નીપજ્યું. આ અંગે સ્થાનિક લોકોનું કહેવું છે કે અહીં સ્પીડ બ્રેકરની કોઈ જ જરૂર નથી, તો વેપારીએ કહ્યું કે અહીં જો સફેદ કલરના પટ્ટા માર્યા હોત તો અકસ્માત ના સર્જાયો હોત.
Rajkot મહાનગરપાલિકા તંત્રની ઘોર બેદરકારીના કારણે એક પંદર વર્ષના કિશોરનું મૃત્યુ થયું છે. અકસ્માતની ઘટના રાજકોટના કેવડાવાડી વિસ્તારની છે કે હચમચાવી નાખે તેવા સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. તે સીસીટીવી ફૂટેજમાં ચોક્કસપણે જોઈ શકાય છે કે સ્પીડ બ્રેકર છે અને ત્યારબાદ સ્પીડ બ્રેકરથી પૂરપાટ ઝડપે આવીને ક્યાંક ને ક્યાંક જે જે બાઇક સ્લીપ થાય છે અને આ જ જે થાંભલો છે કે ત્યાં ભટકાય છે અને ત્યારબાદ તેનું મોત ઘટના સ્થળે થઈ જાય છે. રાજકોટ સિવિલ હોસ્પિટલમાં તેને લઈ જવામાં આવે છે અને ત્યારબાદ જે ક્યાંક ને ક્યાંક જે તેવું સામે આવે છે કે તેનું મૃત્યુ થયું છે. તો બીજી તરફ જોવા જાય તો હું આપને દ્રશ્યો જે સ્પીડ બ્રેકરના દેખાડવા માંગીશ કે તેવી ક્યાંક ને ક્યાંક વાત સામે આવી રહી છે કે આગલા દિવસે જે સ્પીડ બ્રેકર બનાવવામાં આવ્યા અને ત્યારબાદ બીજા જ દિવસે અકસ્માત થયો. અકસ્માતમાં જે પંદર વર્ષના પરેશ નામના કિશોરનું છે તે મૃત્યુ થયું છે. એક વિગત તેવી પણ છે કે પંદર વર્ષનો કિશોર છે, તેમને બાઇક પણ ન આપવું જોઈએ. તેમના મા બાપ માટે પણ આ જે લાલ બત્તી સમાન કિસ્સો છે, જે અવારનવાર ટ્રાફિક અવેરનેસની ક્યાંક ને ક્યાંક જે રાજકોટ શહેર પોલીસ છે તે વાત કરતી હોય છે, પરંતુ તે કોઈ મા બાપ માનતા નથી અને કિશોરોને પોતાના વાહન છે તે ચલાવવા માટે દઈ દે છે અને તેના જ કારણે જે કિશોરો છે તે બેફામ થયા હોય. તો બીજી તરફ આ મહાનગરપાલિકાની પણ જે બેદરકારી છે કે જે જે સ્પીડ બ્રેકર આપ જોઈ શકો છો, આ સ્પીડ બ્રેકરના કારણે જે બાઇક છે તે ફંગોળાય છે. જે ચાલક છે પરેશ, પંદર વર્ષનો કિશોર, તે પોતાના જે હેન્ડલ ઉપરથી કાબુ ગુમાવે છે અને ક્યાંક ને ક્યાંક આ થાંભલો છે ત્યાં ભટકાય છે અને તે તે પડી જાય છે. સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ છે તે પ્રકાશમાં આવ્યા છે. તેમાં ચોક્કસપણે હૃદય કંપાય તેવી ઘટના છે તે આ સમગ્ર ઘટના છે. આપણી સાથે અહીંના જે લોકો છે આપણે તેમને જોડે પણ વાત કરશું કે સમગ્ર ઘટના શું હતી.
નું એક્સપાયર થઈ ગયા છે, જે ચૌદ વર્ષની ઉંમર છે કદાચ, તો રાત્રે એવું થયું છે. આ સારું ન કહેવાય કે આપણી રાજકોટમાં જે એક દુઃખદ ઘટના ગઈ છે ત્યાં બીજી આવી વસ્તુ થઈ શકે અને એ બે સ્પીડ બ્રેકર કારણે અત્યારે પણ જોઈ શકો છો ટ્રાફિક કેટલું થાય છે, કે એવી કોઈ જરૂર નથી બે સ્પીડ બ્રેકરની. એક
સ્પીડ બ્રેકર ક્યારે બન્યા ક્યારે બન્યા સ્પીડ બ્રેકર?
આ સત્યાવીસ તારીખે રાત્રે બનેલ છે અને એ કોઈને ઓમ જોવો તો ખ્યાલ નથી. પ્લસ પટ્ટા મારવા જોઈએ, એ પટ્ટા મારેલા હશે સરકારે, પણ અત્યારે દેખાતા નથી.
તંત્રની ઘોર બેદરકારી છે તે પ્રકાશમાં આવી છે અને તેના જ કારણે ક્યાંક ને ક્યાંક પંદર વર્ષના જે કિશોર છે તેને અકસ્માત નીવડ્યો છે અને ઘટનામાં તેનું મૃત્યુ થયું છે. લકીરાસી ઝાલા, GSTV, Rajkot.